મિત્રો, જો તમને આખો દિવસ થાક લાગતો હોય, પગથિયા ચડવાથી તમને શ્વાસ ચડવા લાગતો હોય, હાડકાં અને સાંધામાં દુખાવો થતો હોય, હાડકાં નબળા પડી ગયા હોય, તમારા વાળ ખરવાનું શરૂ થઈ ગયું હોય, તમારા વાળ બરછટ થઈ ગયા હોય, ચામડીની ઉપર સૂકાપણું આવી જતું હોય, શરીરમાં દુખાવો લાગતો હોય, તમારા નખ વધુ પડતા કડક થઈ ગયા હોય અને નખ આરામથી તૂટી જતા હોય, તો આ અમુક એવા લક્ષણો છે જે તમારા શરીરમાં કેલ્શિયમની કમીને દર્શાવે છે. આજના આ વિડીયોમાં ત્રણ કુદરતી વસ્તુ વિશે વાત કરીશ. જો તમે તમારા રોજિંદા જીવનમાં તેનું સેવન કરવા લાગશો તો તેના લીધે તમને આવી કોઈ પણ તકલીફ આગળ જતા નહીં થાય. આ ત્રણેય વસ્તુને કઈ રીતે અને કેટલી માત્રામાં ખાવી તે પણ હું જણાવીશ અને વિડીયોના અંતમાં હું તમને એક ઘરેલું નુસ્ખો પણ બતાવીશ. જો તમે તે ઘરેલું નુસ્ખો આ ત્રણેય વસ્તુની મદદથી બનાવી લ્યો છો તો તેનાથી તમને વધુ સારું પરિણામ મળશે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ વિડીયોની શરૂઆત કરીએ. મારું નામ છે શારદાબેન ગોસ્વામી અને તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. સૌથી પહેલી વસ્તુ છે બદામ. મિત્રો, બદામ ખાલી તમારી શારીરિક તાકાતને જ નથી વધારતું, પરંતુ તમારી માનસિક અને મગજની તાકાતને પણ વધારે છે. બદામ ખાવાથી તમારી નસો મજબૂત બને છે, તમારા શરીરની માંસપેશીઓ પણ મજબૂત બને છે, તમારી યાદશક્તિ અને મગજની શક્તિ પણ વધે છે, તમારા હાડકાં અને સાંધાઓ મજબૂત થાય છે, કારણ કે બદામની અંદર કેલ્શિયમ અને પોટેશિયમની માત્રા વધુ હોય છે. બદામ તમારા સાંધાની અંદર ગ્રીસ વધારવાનું કાર્ય કરે છે. ઉંમર વધવાના હિસાબે તમારા સાંધામાં જે કમી હોય છે તે કમીઓને પણ બદામ પૂરી કરે છે. બદામ ખાવાથી તમારી માંસપેશીઓ મજબૂત બને છે અને શરીરમાં નવું લોહી બને છે, જેના કારણે તમને વધુ તાકાત મહેસૂસ થાય છે અને નબળાઈની ફરિયાદ તમારે રહેતી નથી. જો તમે બદામનો ઉપયોગ કરવા માંગતા હોય તો દરરોજ દસથી બાર બદામ જરૂર ખાવી જોઈએ. બદામને ખાવાની સાચી રીત છે, તમે રાત્રે સૂતા સમયે વાટકામાં બદામને આખી રાત પલાળી રાખો અને સવારે ખાલી પેટે બદામની છાલ કાઢીને ઉપયોગ કરો. તમે બદામને પલાળ્યા વગર પણ ખાઈ શકો છો. જો તમે બદામને પલાળીને ખાઓ છો તો તમને વધુ સારું પરિણામ મળશે.
બીજી વસ્તુ છે અખરોટ. અખરોટને ડ્રાયફ્રૂટનો રાજા માનવામાં આવે છે. અખરોટની અંદર ખૂબ જ વધુ પોષક તત્વો હોય છે. અખરોટ તમારા સાંધા માટે પણ ખૂબ જ સારા હોય છે. અખરોટની અંદર ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે, જે સાંધાના રક્ષણ માટે ખૂબ જ જરૂરી વસ્તુ છે. તે આપણા સાંધાના ગ્રીસને પણ વધારે છે અને સાંધામાં આવેલા સોજાને પણ ઘટાડે છે. અખરોટની અંદર મેંગેનીઝ અને કોપર હોય છે, જે તમારા હાડકાં અને સાંધાને મજબૂત બનાવે છે. અખરોટની અંદર ઘણા બધા વિટામિન અને મિનરલ્સ હોય છે, જે તમારા શરીરની અંદર શક્તિને વધારે છે, જેના હિસાબે તમને થાક લાગતો નથી. જો તમે અખરોટનો ઉપયોગ કરવા માંગતા હોય તો દરરોજ ત્રણથી ચાર અખરોટ જરૂર ખાવા જોઈએ. હંમેશા અખરોટ છાલવાળા જ આખા લેવા જોઈએ. જે બજારમાં છાલ ઉતારેલા અખરોટ મળે છે તેનો ઉપયોગ ન કરવો જોઈએ. તેની છાલ ઉતરી જાય એટલે તેના પોષક તત્વો ધીમે ધીમે ઘટવા લાગે છે. બજારમાંથી આખા અખરોટ લઈ અને પછી તમારે જ્યારે ખાવા હોય ત્યારે તેની છાલ ઉતારી અને તેનો ઉપયોગ કરવો જોઈએ, જેનાથી તમને અખરોટના બધા જ ફાયદાઓ મળે. દરરોજ તમારે ત્રણથી ચાર અખરોટ લેવાના છે. તેની છાલ કાઢી નાખવાની છે અને રાત્રે સૂતા સમયે પાણીમાં પલાળી દેવાના છે અને સવારે ભૂખ્યા પેટે તમારે તેનું સેવન કરવાનું છે. ત્રીજી વસ્તુ છે મખાના. મખાનાની અંદર કેલ્શિયમ તત્વ વધુ હોય છે, જેના હિસાબે તે તમારા હાડકાને અને સાંધાઓને મજબૂત બનાવે છે. તમારા સાંધાની અંદર રહેલા ગ્રીસને વધારે છે, જેના લીધે તમારે હલનચલન કરવામાં આસાની રહે છે. તમારા સાંધાની અંદર જે શરીરને ઉપયોગી ચીકણો પદાર્થ હોય છે તેને પણ બચાવવાનું કાર્ય કરે છે. મખાનાની અંદર એવા પોષક તત્વો હોય છે જે તમારા શરીરની તાકાતને વધારવાનું કાર્ય કરે છે. આ બધા ફાયદા તમારે લેવા હોય તો એક ગ્લાસ ગરમ દૂધની સાથે એક વાટકો મખાના દરરોજ ખાવા જોઈએ. તમે મખાનાને હળવું સાંતળી પણ શકો છો. અડધી ચમચી દેશી ઘી તવા ઉપર નાખી મખાનાને સાંતળી શકો છો. તળવાની જરૂર નથી, ફક્ત સાંતળવાનું જ છે. અને તેમાં કાળા મરીનો પાવડર અને મીઠું નાખીને સરસ નાસ્તો તૈયાર કરી શકો છો. આ મખાના તમને ડીમાર્ટ અથવા તો મોટા જનરલ સ્ટોરમાં મળી જશે. હવે વાત કરીએ આ ત્રણેય વસ્તુની મદદથી આપણે કઈ રીતે ઘરેલું નુસ્ખો બનાવવાનો છે અને આ ત્રણેય વસ્તુને કઈ રીતે વાપરવાની છે. તમારે સૌથી પ્રથમ વીસથી પચીસ મોટી સાઈઝના મખાના લેવાના છે. દસથી બાર બદામ લેવાની છે. અને જો તમને મામરો બદામ મળી જાય તો તે સૌથી શ્રેષ્ઠ છે, અને જો મામરો બદામ ન મળે તો બજારમાં મળતી સાદી બદામ પણ લઈ શકો છો. પાંચ ચમચી તજ પાવડર જોશે અને ચાર અખરોટ લેવાના છે, જેની છાલ ઉતારીને કાઢી લ્યો. તેની સાથે એક ચમચી કાળા તલ જોશે. જો કાળા તલ ન મળી શકે તો તમે સફેદ તલનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ કાળા તલ વધુ ફાયદાકારક હોય છે. આ બધી વસ્તુને ગ્રાઇન્ડરમાં નાખી પીસી લેવાનું છે. સરસ પાવડર બની જાય ત્યાં સુધી પીસી લેવાનું છે અને આ પાવડરને એક એરટાઈટ બરણીમાં ભરી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી દો. આમાંથી પુખ્ત વયના વ્યક્તિએ એક ચમચી પાવડરનો દરરોજ ઉપયોગ કરવાનો છે. અને જો તમે આઠ વર્ષથી બાર વર્ષના બાળકને આ આપવા માંગતા હોય તો અડધી ચમચી પાવડર દરરોજ આપી શકો છો. આનો ઉપયોગ કરવા માટે તમારે એક ગ્લાસ દૂધ લેવાનું છે અને એ દૂધને તમારે ગરમ કરવાનું છે. એક ઉફાણો આવી જાય એટલે આ પાવડર એક ચમચી તમારે નાખવાનો છે અને પછી તેને હલાવી બે ઉફાણા આવવા દેવાના છે અને પછી આને એક ગ્લાસમાં કાઢી લ્યો. તેમાં અડધી ચમચી સાકરનો પાવડર નાખી અને આ દૂધને તમે સવારના સમયે લેશો તો તે તમારા માટે ખૂબ જ સારું રહેશે, અથવા તમે ઈચ્છો તો રાત્રિના સમયે પણ લઈ શકો છો, પરંતુ જો તમે સવારમાં લેશો તો તે વધુ સારું છે. તમને આખો દિવસ તાકાતનો અહેસાસ થશે. જે થાક લાગવાની તકલીફ હોય તો તે નહીં રહે. આ નુસ્ખાનો તમે ઉપયોગ કરશો તો ખૂબ જ ઝડપથી તમારા હાડકાં મજબૂત થવા લાગશે. તમારા સાંધામાં હલનચલનથી જે દુખાવો થતો હતો તે પણ ઘટવા લાગશે. તમારા વાળ અને તમારી ચામડી સરસ થવા લાગશે. તમારા શરીરની નસો પણ મજબૂત થવા લાગશે. તમારી માંસપેશીઓમાં તાકાત જોવા મળશે અને તમારા ચહેરામાં એક તેજ જોવા મળશે. આ એક નુસ્ખો એવો છે જે તમને માથાથી લઈને પગ સુધી આખા શરીર માટે ફાયદાકારક છે. તો આ હેલ્ધી નુસ્ખાનો તમારે જરૂર ઉપયોગ કરવો જોઈએ. આ નુસ્ખાનો તમે તમારી મરજી સુધી ઉપયોગ કરી શકો છો. આ નુસ્ખાને તમે કોઈ પણ સિઝનમાં વાપરી શકો છો. જો તમે ગરમીમાં આ નુસ્ખાને વાપરતા હોય અને તમારી તાસીર પિત્તવાળી હોય અને જો આને લીધા પછી તમારા શરીરમાં તમને ગરમીનો અહેસાસ થાય છે તો તમે આની માત્રા અડધી પણ કરી શકો છો. એક ચમચીની જગ્યાએ અડધી ચમચીનો ઉપયોગ કરી શકો છો અને મને ખબર છે આનાથી તમને કોઈ પણ જાતની તકલીફ નહીં થાય. મિત્રો, મને આશા છે આજનો આ વિડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.